फायर है तू। Wild fire.
मैं झुकेगा नहीं साला, मैं झुकेगा नहीं સાલા.
કયો પુષ્પાભાઈ?
પુષ્પા કદી ઝુકતો નથી અને કોઈના આગળ ઝુકતો પણ નથી.
પુષ્પાભાઈ, સબ
આ બધા જ લાકડા કાપી નાખો અને આ બધા જ લાકડા આપણી મહેલમાં જવા દો.
હા ભાઈ, હા
પુષ્પાભાઈ ખતરનાક ચાલી રહ્યું છે, કે રીતના લઈ જઈશું પુષ્પાભાઈ?
એ બધું પુષ્પા પર છોડી દો તમે, એ બધી ચિંતા તમારે નથી કરવાની, તમે ખાલી કામ જ કરો.
હા હા હા, કામ જ કામ.
મેં ઝુકેગા નહીં સાલા.
પુષ્પા,
ભાઈ, એ ભાઈ,
પુષ્પાભાઈ,
હા, મેં ઝુકેગા નહીં સાલા. ચલો રે.
હા
પુષ્પાભાઈ, પોલીસ આવી જશે તો શું કરશું?
હા, પોલીસ થી બીવાવાનું નહીં, પોલીસ મારા કબજામાં છે.
હા, કબજામાં.
પુષ્પાભાઈ શું જવાનું છે?
આપડે આમ જવાનું છે, આપડા ગાડીઓ તો જ.
પુષ્પાભાઈ, પુષ્પાભાઈ, રસ્તો બદલવો જરૂરી છે.
હા, અરે તમે મારા પાછળ પાછળ આવો. એ નાજી હોય એનો ગાડીઓ કોળી બરાબર અળાઈ ગયો અને પછી આપણે જવાનું છે માલ કટિંગ કરવા.
હા ભાઈ,
मैं झुकेगा नहीं साला પુષ્પા.
પુષ્પાભાઈ,
હા ભાઈ કેશવ બોલ.
પુષ્પાભાઈ, શ્રીવલ્લી ઓલે શું લઈ લેવું છે બાણ?
હા, શ્રીવલ્લી ઓલે બાણ લેવાની જરૂર નથી. શ્રીવલ્લી ઓલે ગેસનો બાટલો ભરેલો જ છે.
ભાઈ એમ કે છે કે બાટલા ગયા તો ઘણા.
મારા પુષ્પાભાઈ તો રાજ છે, રાજ.
હા રાજ રાજ.
એ કેશવ, મારે તો ધાર આવી જઈ.
હા કરો
હા,
પુષ્પા બાબુ ને કહે કે તમારે કોરીને કાટ આવ્યો છે તો આમ ધારવાળી બનાવું.
પુષ્પાભાઈ કભી ઝુક્યા નહીં તો ઝુકશે નહીં.
એમની એમ કાટ આવશે.
ભાઈ, પુષ્પાભાઈ નું ખંજર તૈયાર છે, કદી પાછું નથી પડ્યું. પુષ્પાભાઈ કદી ઝુકેગા નહીં.
આ ભાઈ હમણાં હાલ ઊંધા પડી જતા હતા. ભાઈને થોડા હમા બેહવા દો.
પુષ્પાભાઈ, ગાડી બોલાવો, લકડા કટા દિયા એ સબ. ગાડી ભરો ફટાફટ પુષ્પાભાઈ.
ભાઈ ખેસા
હા, ખેંચો ભાઈ, ખેંચો.
એ પુષ્પાભાઈ કેશવ,
खेसो खेसो, तुम दोनों ही लाकड़े को खेसोगे, पुष्पा झुकेगा नहीं।
અરે ઝુકવું નહીં, પેલા બધો કઢાવો પુષ્પાભાઈ. ચલો, તૂટ ગયા, તૂટ ગયા, તૂટ ગયા.
खेसो, ताकत करो। ओ पकड़ ले, पकड़ ले, लाकड़े को पकड़।
પુષ્પાભાઈ, પુષ્પાભાઈ,
લગા.
पुष्पा झुकेगा नहीं।
હા બસ બની જાઓ. એ પુષ્પાભાઈ,
હું સર
એ કાઢો કો મગર આજે કે છે મને.
પુષ્પા ઝુકેગા નહીં સાલા.
ભાઈ મારે મારવાનો છે.
તું પાણી મેં ડૂબી જા, નીકળવું હોય તો નીકળી જા.
ભાઈ ખેંચો.
પકડ પકડ પકડ.
આ ભલે છે.
પુષ્પા ઝુકેગા ઝુકેગા નહીં કહીને આપણને મહી નાખશે.
મહિનાક્ષી ખરેખર લાકડો લાકડો કરીને આપી દેશે.
ચાલો ચાલો, ખભા કરો, ખભા કરો, ચલો ખભા કરો,
હા હા ભલે જો
અરે આ લેતા આવો આપણે.
ખભા કરો.
ભલે તો
અચ્છા,
ચાલો ચાલો ભાઈઓ.
ભાઈ
પુષ્પાભાઈ, પુષ્પાભાઈ, પુષ્પાભાઈ,
હા,
લાકડો.
એ લાકડા થોડા આહિસ્તા આહિસ્તા નાખો, તૂટી જાએગા.
ભાઈ, એટલો વજન હતો, લાલ સો થઈ ગયો છે. હા ભાઈ,
પુષ્પાભાઈ,
हाँ ભાઈ, ભૂખ લાગી હે તો જંગલમાંથી શોખથી સફરજન લેકે आओ और કાચા કાચા જોમફળ લેકે आओ.
અરવલ્લી બનાવ્યું હશે ખાવાનું.
શ્રીવલ્લીએ તો મને પણ ખાવા નથી આવતી, એટલે પુષ્પા યહાં સે ઉઠેગા નહીં.
શમ સરવલ્લી આગળ નહીં ચાલતું
સરવલ્લી તો રાત્રે એના પગ દબાવડાવે છે મારી પાસે.
તો તમે ક્યાં ઝુકેગા નહીં હે ક્યાં?
એ તો પુષ્પા ખાલી સરવલ્લી આગળ જ ઝુકતો હે.
ચલો ચલો પુષ્પાભાઈ,
હા તો પછી હું જંગલ में ઓટા માર કે આવતા હું और તમે ઘર में જઈને અને ખાવાનું કર દો.
ચલો રાયભણ ચલો.
ભાઈ ભાઈ, ચલો ભાઈ.
પુષ્પા ઝુકેગા નહીં સાલા. ઝલક શરફી શ્રીવલ્લી નૈના મડગ પરફી. પુષ્પા, આ પોલીસ વાળા ગમે તે આટલામાં ચોક વાટા મારતા છે, એટલે જેટલો માલ મેં કટિંગ કરાયો છે ને એ ફટાફટ પેલા પોકાડી દેવું પડે. પુષ્પા પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા, મેં ઝુકેગા નહીં સાલા.
ચોય મારા વર્ષા આખું જંગલ ફેદી વળે આપણે બે જણા.
સાહેબ, તમે જો ને તો મને તો થાકે લાગે તાણે ફરી ફરીને જો તાણે સોય જડે જ ના.
સાહેબ, પુષ્પાનો માણસ ચોય નહીં દેખાતો હો.
પણ એક આદે કોઈ હોય તો જળા, પણ આ તો એકેય નહીં જડતો. શિખર પુષ્પા જો છો તાણે જંગલ છોડીને જતો જ ના રહ્યો કોઈ તો.
જંગલ મોટું ઘણું બધું પોળું પંથમાં પડ્યું છે જંગલ, બરોબર?
પડો એટલે ઘણું મોટું આ તો તાણે કોઈ ખોલી નાખે એવું છે તાણે.
હા,
તાણે આ તો આપડે બેવાનો મેલ્યા છે એટલે ના કોણ આવે કણ.
પણ ખોળવા તો પછી ગમે તે જગ્યાએ જઈને આપણે ચલો હડો લો આગળ પેલું કરીએ.
તાણ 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 નીકળવાનું કરો હોય.
હા, આ ભાઈ જગ્યા મસ્ત છે ને, આ જગ્યા ઉપર આમ પુષ્પા આરામ કરશે.
જંગલમાં પાછો વાઘ હોય.
વાઘ ને અત્યારે તો પેલા હાપ છે તાણે ઝેરી હાપ.
જે હા, બૂટ પહેરેલા રાખવાના, કમ્પ્લીટ ફરવાનું.
સાહેબ, આ દારૂડિયો કોણ ઊંઘ્યો છે સાહેબ?
દારૂડિયો નહીં, જે આ પુષ્પા કે છે ને, પુષ્પા, એનો ફોટો જોયો છે પુષ્પાનો?
તાણે સાહેબ પુષ્પા ફોટો તો થોડો થોડો જ જોયેલો સાહેબ.
એ પુષ્પા છે, પુષ્પા ઊંઘી ગયેલો છે.
ઓ સાહેબ, આયરો પુષ્પા છે?
હા,
મને તો લાગતો જ નહીં સાહેબ, મને તો પેલો માગવા આવ્યો ને એવો લાગે છે સાહેબ.
હમણાં હાલ પકડી લે પુષ્પાને, પણ એમ ના પકડાય.
પકડી લેવો તાણ.
લાકડો કાપતો હોય ને આપણે પકડીએ કે એમને ડાયરેક્ટ આપી છીએ ગુના પકડીએ.
હા હા, ના ના, આપણ ઉપર વાંચી બોલું પાછા.
પુષ્પાને આપણે જગાડવો તો પડશે.
વાત સાચી છે સાહેબ, વાત સાચી છે હો. કારણ જગાડ્યા વગર તો હું નિકાલ આવે.
ઓ પુષ્પાભાઈ,
કોણ બોલ્યું? આહા હા, આ તો મારા મામો આયા છે. બોલો મામા, કેમ આવવું પડ્યું?
પુષ્પાભાઈ લાકડો કાપી કાપીને થાકી તો નહીં જા ને?
આ પુષ્પા લાકડો કાપીને થાકતો નથી અને આ પુષ્પા મામાના હાથમાં આવતો નથી.
પુષ્પા એક વખત આરે કાનૂનના હાથમાં આવી ગયો ને તો પુષ્પા જો
પુષ્પા પુષ્પા ઝુકેગા નહીં સાલા.
એ તો જેલમાં હળે પછી ઝુકેગા નહીં, જેલમાં હળે.
પણ મામુ, તમે મને પકડશો ત્યારે જ્યારે હું લાકડો કાપતો તમારા હાથમાં આવે ત્યારે.
હા
અને આ પુષ્પા છે, જેવો તેવો નથી.
એટલા માટે તો અમે જંગલમાં ફરીએ જ છીએ.
સાહેબ, છે મોટી મોટી ફેંક ના સાહેબ. તાણ
એ તો હાલ તો ફેંકવા દ્યો, પણ જે દિવસ પુષ્પા જો હાથમાં આવી ગયો લાકડો કાપતો અને તારા માણસો પકડી ગયા ને તો બધા ગાડીમાંનો ડબ્બો તરત આવી જશે અને જેલમાં એરેસ્ટ કરવામાં આવશે.
ડબ્બાની તો શું વાત રહી સાહેબ, કુલડીઓ ભઈ નાખવાની ગુડોની. તાણ તાણ
એ તો પાછું મારે પૂરી ના કુલડીઓ ભગવાન જીવાની.
તાણ તાણ
મામો, પુષ્પા એક બ્રાન્ડ નથી, પુષ્પા ડબલ બ્રાન્ડ છે. અને પુષ્પાના માણસોને પકડવા મુમકિન નહીં, ના મુમકિન છે.
એ તારી બ્રાન્ડ તો જેલમાં જઈને જ તૂટશે. એટલે હેડો સાહેબ, તાણ હેડો તાણ.
ચલો.
પુષ્પા પુષ્પરાજ, મેં ઝુકેગા નહીં સાલા. મામુને આવી ગયા હતા મામુને આ પુષ્પાને પકડવા, પણ એ પુષ્પા રંગે હાથ કદી આવતો નથી અને આવવાનો પણ નથી.